આપણે જોતો હોય તો લઈ જાજો, કામ હાટું તમને સંપર્ક નીચે આપી દઈશ, બરોબર? કિડનેપ કરવાનો એને હાલે આપણે વાત થાય, વાત બાત ચાલુ છે. દોસ્તો, અમે જાય છીએ પિકનિક કરવા. તો હવે દોસ્તો, તમે આ જોઈ રહ્યા છો વાડી, એ વાડી છે આપણા ભાઈની. અહીં આપણા રામસિંહભાઈ, આપણે આવ્યા ભાઈની વાડી, જોવો કંઈક આવી છે. તો બધાને પહેલાં, સૌથી પહેલાં બધાને રામ રામ ને જય માતાજી. મારા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે હાર્દિક હાર્દિક. તો આપણે વ્લોગમાં જોડાઈ ગયો ઠેઠ લગી, ખૂબ મજા આવે તો જ. આ ગિરનારનો વિડીયો ન જોયો હોય જલ્દીથી જોઈ આવો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ. તો પછી આપણી ચેનલને ફોલો સબસ્ક્રાઈબ કર્યું હોય, ન કર્યું હોય તો જલ્દી કરી નાખો, એટલે તમને વિડીયો આપણે જલ્દીથી દેખાઈ જાય. તો આપણે અત્યારે આવ્યા ભાઈ બહેનના વાડીએ, વિડીયો બીડીયો બનાવશું, શૂટ બૂટ કરશું. તો આ રીતે આપણી એક્ટિવા અહીંયા પડી છે, ટ્રેક્ટર છે, જોઈ શકો છો તમે. અને અહીંયા વાડી કેટલી એ તમે જોવો. આ તમને જે વાડીનું આપણે કરાવી દે આખું પ્રોગ્રામ શું બધું છે, બરોબર? હાલે જામફળીલા ઓલા તોરણ હતા ભાઈઓ, આમળા આમળા જોતા હતા અડધી છેલ્લી હાલ. અહીંયા છે આપણે ચબૂતરા માટે પાણી જો, બરોબર? અને આમાં અહીંયા પાણી પડ્યું આપણે જવા માટે. અને અહીંયા હિંચકાની દોરી બાંધી છે. હવે બધો પ્રોગ્રામ છે જો. ચાલો હવે આપણે તમને આગળ બતાડું, જોતા રહ્યો તમે.
દીપકભાઈ, એ વાત કહું.
આ ભાઈને આપણે જોતો હોય તો લઈ જાજો, કામ હાટું તમને સંપર્ક નીચે આપી દઈશ, બરોબર?
આ જો બધે LIC લઈને બેઠા છે. તો 10 લાખનું લેવાય ને 1.5 લાખનું છે અઠવાડિયે શનિવાર દર શનિવાર.
દોસ્તો, આપણે જઈએ હમણાં તોડવા. અને આવી આપણે ચીકુનું ઝાડ, કોને ચીકુ ખાવા જલ્દી કોમેન્ટ કરી દે, એટલે તમારા ઘરે 1 કિલો મોકલાવી દો. હાલો જો હે ચીકુ હે, લીમડો હે, આમલી હે, જે કયો હે, કેળી હે. ત્યાં જઈ તોડવા તો તમે જોતા જો તો પાછળ કેવું બધું છે, બધું આ ભાઈનું છે. આ ભાઈને જોવો ને એનું છે. આવી રહ્યા જો, કેને ખાવા છે. પાણીનો અવેરો છે.
સામાન બનાવે ડમ્બલ. ડમ્બલ બનાવે.
એ ઓલા લોખંડના ને બધા ઓલા જોઈને.
મંગાવાય.
નકર લઈ લેવાય ને હવે.
મારે મંગાવાય.
બધા આપણે ચીકુના જ છે દોસ્તો, બધા ટોટલી ચીકુના.
આપણે જેટલું કે બની ગયું, ફૂલ મજા આવશે તો જ. હા, જો દોસ્તો, ચોમાસામાં કેવું બધું થઈ ગયું છે અમાર ભમર. નકર પેલા કાંઈ નહોતું આવું. આવી જાય જો આપણે મેન વસ્તુ લેવા આવ્યા નહીં, આંબલા આંબલા આંબલા. જો દેખાતા રહી છે કાળા કાળા દેખાય ને. તો પછી સારું લાઈક સબસ્ક્રાઈબ કરી નાખો આજ મુજબ, બરોબર? લે લે તોય દાંડી. તો જેને પણ ખાવા આપણને નીચે કોમેન્ટ કરી દો કે અમારે આમળા ખાવા છે, તો આપણે આમળા મોકલી દઈએ. આખો જબલો ભરવાનો હજી તો. તો ચાલો આપણે બની ગયું આગળ આગળ તમને દેખાડીશ, બરોબર? હવે દોસ્તો, આપણે એક જણાને કિડનેપ કરવાનો, એના હારે આપણે વાત બાત ચાલુ છે.
હા
તમે વિડીયોમાં જોતા રહ્યો એને આપણે કઈ રીતે કરી તો બરોબર.
હા,
તો વાત ચાલુ છે રૂબરૂ,
સોમવાર એવું હોય.
એને ફસાવાનો છે એટલે અમે આના પ્રોગ્રામમાં એવી રીતના કાંઈક પ્રોગ્રામ કરી, એટલે તમે જુઓ કઈ રીતે અમે એને ફસાવીને પછી એની હારે આપણે કરી, જો વાત કેવી રીતના થાય.
હજી સેમ 3 ની બાકી હે ને, સેમ 3 ની બાકી હે ને હજી આપણે થઈ ગયા.
ખાલી આવે છે કે નહીં એટલું પૂછને ખાલી.
દ્વારકા આવવું તાર આપણે હતા બધા ભાઈ બંધ આવી.
બસ અહીંથી આપણે હવે બસ. તો હાલો દોસ્તો, અમે જાય છીએ પિકનિક કરવા, તો તમે જોતા રહ્યો ક્યાં જાય છે, બરોબર? અહીં જ્યાં મામાદેવ, જય મામાદેવ, મામાદેવ. તો તમે જોતા રહ્યો અમે ક્યાં જાય છે.
કૃષ્ણ વોટર પાર્ક શિયાળામાં ચાલુ હોય.
ચાલુ જોઈએ ને, 12 માસ ચાલુ હોય ક્યાં? હા
સાચે ચાલુ હોય.
તો ચાલુ તો હોય જ ને. વોટર પાર્કમાં શું કાંઈ એવું ન હોય કે શિયાળો હોય, ઓલો ઉનાળો હોય તો જ હોય.
એ જતા
અહીંયા કેટલા દી? હા હા,
શું યાર યાર
ત્યાં જવા તૈયારી કાકા અત્યારે
જવું.
અત્યારે.
હા.
તો દોસ્તો, આપણે આવી ગયા છીએ ભજીયા ખાવા, જુઓ. તો ચાલો હવે ખાઈશું. તો દોસ્તો, આપણે આવી ગયા ભજીયા ભજીયા ખાઈને, અને ઓલો ભાઈબંધ આપણે જાય છે મમ્મીને એને આપણે ભજીયા દેવા. તો આપણે ખાઈ લીધા છે, નાસ્તો કરી લીધો. અહીંયા જાણીતા વાત હતા એટલે આપણે જાજો વિડીયો ઉતાર્યો નહીં. મેં કીધું આપણે પછી મજા ન આવે, એટલે બસ આપણે ભાઈ ટૂંકમાં પતાવી દીધું.
તો ચાલો હવે આપણે જઈએ છીએ પાછા હવે બજારમાં, વસ્તુ દેવા આવ્યા હતા. તો ચાલો હવે સાચો ખેલ ત્યાં જઈને થાય છે, તમે જોતા રહ્યો, ખૂબ ફૂલ મજા આવે તો જા. તો હવે દોસ્તો આપણે આવ્યા હતા ખાવા. જો ફાલુદાને એમાં આવડો આ ઉપર દેખાય ને આવડો આ, એમાંથી આપણે મંગાવી એક ભાઈબંધની પેલો વેનીલા મંગાવ્યો, આપણે કેસર મંગાવ્યો છે આવડો સ્પેશિયલ વાળો. હવે તમે વિડીયોમાં જોતા રહ્યો આપણે કેવો આવે, બરોબર? આ રહ્યો આપણે બજારમાં વાંકણીમાં આવી જવાનું, જેને પણ ખાવું હોય એને આ એરિયા અમે આવતા જોઈએ ખાવા. ચાલો હવે સીધું આવે ને એટલે તમને તરત દેખાડો, ચાલો જોતા રહ્યો, બરોબર? જો દોસ્તો, આટલી ઠંડીમાં આવું બધું કેમ એડજસ્ટ કરી શકતા હશો તમે વિચાર કરો. આ તો છલકાવા માંડ્યો એ એલા. ચાલો દોસ્તો, અને જલ્દીથી પીશું તો પછી વારો નહીં આવે. તો ચાલો જલ્દીથી પી લે, હાલે પીવા માંડ. હવે ઘરે જાય તો ચાલો હવે એના ઘરે અને આપણે આપણા ઘરે. તો ચાલો હવે મળીએ સીધા ઘરે. બાય બાય, ટાટા. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો આપણે કરીશું એન્ડ.